આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. જલ્પેશભાઈ મહેતાનો વિડીયો છે, જામનગરથી છે. એમનું કહેવાનું આમ થયું કે મારે અગાઉ જે લગ્ન થયા હતા એમાં ઘરવાળી બદચલન હતી, એટલે કે એને કોઈની સાથે સંબંધ હતો અને એ આવે અને પછી બહાનું કરે કે બ્રાહ્મણ જમાડવાના છે, બ્રાહ્મણનું આ કરવાનું છે, એમ કરીને વહી જાય. વળી પછી બીજી વાર બાપા બીમાર છે અને વહી જાય. આવી રીતે બહાના કરી કરી અને જતી રહેતી હતી અને ત્યાં જઈને ગોરખ ધંધા કરતી હતી. અને આ બાબતની એની માને, એટલે કે આ ભાઈના સાસુને બધી ખબર હતી, એમ છતાં એ લોકો માથે રહીને આ બધું કરાવતા હતા, એવું એમનું કહેવાનું છે. તો આખો વિડીયો સાંભળો. આમ તો આ ઉચ્ચ જ્ઞાતિ જેને કહેવાય વાણિયા, એમાંથી આ આવે છે, એમ પણ એમાં પણ આવી હાલત હોય છે. તો પૂરેપૂરો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો. અને આપણી યુટ્યુબ ચેનલમાંથી આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય અથવા તો લગ્ન થઈ જાય તો આપણે વિડીયો ડિલીટ કરીએ. પણ એમાં પણ એક શરત છે કે 5000 રૂપિયા કોઈ શૈક્ષણિક સંસ્થામાં ભરે અને એની પાવતી મોકલશે ફોટો પાડીને, તો આપણે વિડીયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. અને આ આકરી શરત એટલા માટે રાખી છે કે વારંવાર વિડીયો ડિલીટ કરવામાં આવે તો યુટ્યુબ ઉપર એની ખરાબ અસર થાય અને આ યુટ્યુબ ચેનલ બંધ પણ થઈ શકે. એટલે આપણે વિડીયો ડિલીટ મારતા નથી. તો આ બધાએ આ શરતનું પાલન કરવાનું રહેશે અને આ વિડીયોને આપણે ખૂબ શેર કરીએ.
હેલો.
હા.
હા, મારા સાહેબ, હું જામનગરથી બોલું છું.
બોલો.
હવે આપણે આ કઈ રીતે પ્રોસેસ છે તમારી આ વિધિ આપણે?
તમે કઈ રીતનું જોયું?
હું તો અત્યારે જે આવે છે તમારી એ રીતે જ જોયું છે એમ.
બસ તો એ રીતે જ આવશે.
એ જ રીતે?
હમ.
એટલે એમાં કાંઈ અત્યારે કાંઈ પૈસા ડિપોઝિટ કે એવું કાંઈ છે કે હું ફ્રી ઓફ કોસ્ટ છે?
ના, ફ્રી.
ફ્રી જ છે.
હમ.
તો આપણે એમાં વિડીયો મૂકવો હોય તો?
કોનો વિડીયો મૂકવો છે?
મારે.
હમ. શું નામ તમારું?
જલ્પેશ.
કલ્પેશ?
જલ્પેશ.
કલ્પેશ, કેટલી ઉંમર છે?
47.
47. અગાઉ થયા તા લગ્ન?
હે?
લગ્ન થયા તા અગાઉ?
શું અવાજ કપાય છે?
અગાઉ લગ્ન થયા હતા એમ પૂછું છું.
હા, એક બેબી છે.
અચ્છા, એક દીકરી પણ છે એમ ને?
યસ.
તો ઘરવાળી ક્યાં ગઈ?
એ માવતર.
માવતર?
યસ.
એટલે છૂટાછેડા કર્યા?
યસ.
હે, કેમ એમ કરવું પડ્યું?
એમાં થોડું એ હતું કે હતા અમારી જ કાસ્ટના, પણ આવું જૈન વાણિયા સ્થાનકવાસી.
કઈ કાસ્ટ? વાણી. હા હા, તો શું હતું એમાં?
અને એટલે એમાં શું હતું, પહેલેથી પ્રેમ લગભગ બીજા હારે લફરું હતું.
અચ્છા, અગાઉથી સંબંધ હતો એને બીજા હારે.
હા, અમદાવાદ.
હમ.
એટલે.
અમદાવાદની હતી?
યસ, અમદાવાદ. અમારી જ કાસ્ટના હતા, જૈન વાણિયા.
હે,
હમ.
તો તમને ખબર ક્યારે પડી?
હે?
તમને ખબર ક્યારે પડી?
આ ખબર તો પડી ત્યારે કે આમાં હું પ્રેમ એટલે બાનું તો કાંઈક કાઢવું પડે ને મળવા માટે, એમને એમ તો કોઈ જવા દેવાનું નથી મળવા.
હા હા.
એટલે બાના એ આવતા માંથી અમને કે ભાઈ બ્રાહ્મણ જમાડવાના છે, તમે કે મારી દીકરીને મોકલો એમ.
હમ હમ
એટલે આપને એમ થાય કે ભાઈ આ બ્રાહ્મણ જમાડવાના હશે કાંઈક, હાલો. એમાં પાછું હોય શું કે જેવું 15 દી મહિનો દી થાય ને એટલે પાછો ફોન આવે, બ્રાહ્મણ જમાડવાના, પાછા મોકલો.
હમ.
કે હમણાં તો બ્રાહ્મણ જમાડ્યા હતા.
<laughs> નકરા બ્રાહ્મણ જ જમાડી રાખે એમ ને?
હા, બ્રાહ્મણ જમાડવાના તો કેટલી વાર બ્રાહ્મણ જમાડવાના?
હે.
શ્રાદ્ધ હોય કે પિતૃ હોય કે એવું કાંઈક ફંક્શન હોય તો બ્રાહ્મણ જમાડવાના હોય.
હા હા હા
હા, તમે 15 મહિને મહિને જે બ્રાહ્મણ જમાડો, એક તો પાછી તકલીફ હો કે મારું સાહેબ કે એ લોકોને ચાર ખૂણા ખાલી,
હા. એટલે?
ચાર ચાર મકાન ભાડે રહેતા અને ચાર ચાર ખૂણા ખાલી, ટંકે ટંકે ટંકની તકલીફ.
હા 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 હા.
જેમ આપણે અહીંયા ઓલા ઝૂંપડપટ્ટીમાં કેમ બધા ઓલા રહેતા હોય,
હમ હમ
હા, એવી રીતે મકાન એનું અમદાવાદમાં.
હમ હમ.
એટલે અમદાવાદમાં મકાન તમે આગેથી તમને જોવો તો તમને એમ થાય કે આમાં જાવું કેમ?
હે.
હા, એવું મકાન એનું, ભાડાનું મકાન હતું ટૂંકામાં.
હા.
અને સગવડમાં હું જોવો તો જે રૂમમાં હોય ને એ જ રૂમમાં બધું નાહવાનું, લેટ્રિન બધું એ જ રૂમમાં.
હે.
હા, બે જ રૂમ ખાલી, વચ્ચેનું ફળિયું આવે ઉપર જવા માટે.
હમ હમ હમ.
હવે નીચે નીચે કોક નાતું હોય ને તો ઉપર વાળો નીચે ના આવે, નીચે વાળો ઉપર ના જાય કે
લે.
એ પરિસ્થિતિ.
હમ
એટલે ટંકે ટંકની તકલીફ, ઘરના કામ કરતા એ લોકો.
હમ
તેમ આપણે ઓલી બાયું કેમ રાખ્યું, લુગડા વાળી વાસણ વાળી રાખી હોય,
હમ હમ
એવી રીતના ઘરના કામ કરતા એ લોકો.
હમ
અને એવી રીતના થઈ. પણ બાનું તો હું એ લોકો પહેલેથી જ હતું અહીંયા એ લોકોને, એટલે લફરું છોકરા રે. હવે ખબર ક્યાં કે બાના શું કાઢે કે ભાઈ બ્રાહ્મણ જમાડવા મોકલો.
હમ હમ
હવે મને 2 મહિના 2-3 મહિના થાય એટલે વળી ફોન એમ આવે કે ભાઈ એના પપ્પાને હોસ્પિટલમાં દાખલ કર્યા છે સિવિલમાં, તાત્કાલિક છેલ્લા સ્ટેજ ઉપર ડૉક્ટર કીધું છે બધાને બોલાવી લ્યો એમ, કેટલી કલાક કાઢે કાંઈ નક્કી નથી.
હમ હમ હમ
એટલે એવી રીતના બાના કાઢી કાઢીને જતા, પછી છેલ્લે પાઘડી હોય, છેલ્લે કાંઈક તો ખબર આપણે તપાસ કરવાના જી. હવે તપાસ કરી ત્યારે ખબર પડી કે આ બીજા હારે લફરું હતું એમ.
હે.
હા, એટલે ટૂંકામાં છુપાયું હતું ઠેક લગીને આપણાથી, અને વાંક એની એના મમ્મીનો જ હતો ટૂંકામાં એમ.
હે.
હા, માથે રહીને ઘર સંસાર ભંગાવ્યો છે. એટલે મેં તમારા ઓડિયો જોયા યુટ્યુબમાં, એક બે વાર મેં તમારો કોન્ટેક્ટ કર્યો હતો પણ ફોન લાગ્યો નતો, તમારો ફોન વ્યસ્ત આવતો હતો. એટલે અત્યારે મેં કીધું ટ્રાય કરું, જો કદાચ લાગી જાય તો કઈ રીતે આખી જઈ પૂછી લે એમ. એટલે
તો બરાબર, કાંઈ વાંધો નહીં, આપણે મેળવું.
એટલે મેં કીધું અત્યારે હું પેલા ઇન્ફોર્મેશન લઈ લઈને આપણે પછી આપણે કોન્ટેક્ટ કરી પછી એમ કે હવે આપણો ઓડિયો મૂકીએ આપણે એમ. એટલા માટે.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હે ના, મારો પર્સનલ નંબર છે.
અને વોટ્સએપ નંબર નથી ને?
ના.
વોટ્સએપ નંબર તો હાલો, કાંઈ વાંધો નહીં. તો તમે નામ બોલો તમારું.
મારું નામ જલ્પેશ અનિલ કુમાર મહેતા.
જલ્પેશ અનિલ કુમાર.
એટલે અત્યારે યુટ્યુબ ઉપર આવશે ને ખાલી ઇન્ફોર્મેશન આવશે પેલા?
પેલા ઇન્ફોર્મેશન આવશે. પેલા હું તમારી વિગત તો લઈ લઉં. રહેવાનું ક્યાં તમારું?
મારે રણજીત નગર.
જામનગર ને?
હા, જામનગર.
જામનગર કાફી, ચાલો વધારે નથી લખવું. અને કામ શું કરો છો?
મારી શોપ છે ટ્રાવેલ એન્ડ બુકિંગની.
ટ્રાવેલર્સની શોપ છે એમ ને?
યસ. એ જામનગરમાં જ છે. એ મારી ખુદની શોપ છે.
એક ઓફિસ એમ ને? ઓફિસ છે ટ્રાવેલ્સ?
હે?
ટ્રાવેલર્સની ઓફિસ ને?
હા, ટ્રાવેલર્સ ઓફિસ.
બરાબર. અને કેટલું કમાતા હશો?
એ તો ઘરની છે મારે, એટલે એમાં તો કાંઈ ગણતરી ન હોય એમાં.
નહીં પણ તોય પણ કેટલું આમાં આવક તો હશે ને મહિનાની કાંઈક?
હા.
કેટલા?
મહિનાની 10.
10,000? હલો.
હા હા, સાંભળું છું.
10,000 મહિનાના?
હા.
બીજું પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં અમે 3 ભાઈ, 2 બહેનો, મમ્મી પપ્પા અને મારી દીકરી.
એ બધા?
યસ.
બીજા કોણ કોણ કમાય, કોણ કોણ?
અમે બધા, મમ્મી મારા પપ્પા નિવૃત્ત છે, 78 છે એજ, અને મમ્મીની એજ છે 70.
બરાબર.
અને અમે 3 ભાઈ જી. એમાં મારો હું પહેલો છે, મારાથી 2 નાના છે, અને ત્રણેયને 2-2 વર્ષનો ફેર છે.
હા. અને હું મારો ત્રીજા નંબર મારો ભાઈ અહીંયા સાથે બેસી ગયું ઓફિસ શોપ ઉપર, કે બે જણા તો શું જોઈએ, એક જણા બહાર જાવ હોય તો બીજો સંભાળી શકે એમ.
બેબીની ઉંમર કેટલી થઈ?
હે?
દીકરીની ઉંમર કેટલી છે બેબીની?
બેબીની ઉંમર છે 21.
21 વર્ષ એમ?
હા.
તો તમને આ ખબર કેટલા વર્ષે પડી એમ?
શું?
હા, આવું બધું હતું એવી
આ ખબર તો નાની હતી તે બી.
એમને લગ્ન જીવન તમારું કેટલા વર્ષ ચાલ્યું?
લગ્ન જીવન કે આવેલું જ ને, આમ જો જાજો ટાઈમ અહીં અમારે જામનગરમાં રહીએ જ નથી, હાહાડીમાં બધા પડતું માવતર જ હતું.
હે હે.
હા.
હમ હમ
આ કહું છું ને, છેલ્લે પાઘડી વરનો છેડે જયારે તપાસ કરી ને અમે કે આમાં હવે કાંઈક ઊંડું ઉતરવા જેવું છે આપણે, કે આ તો બ્રાહ્મણ હાલતા ને હાલતા મહિને મહિનેથી બ્રાહ્મણ જમાડવાના ટિકિટ ભાડાના પૈસા દ્યો ને બધી તકલીફ છે.
હમ હમ
હવે અહીંયા તકલીફ, આપની તકલીફ તો છે જ. અમદાવાદ જામનગરનું ભાડું લખો તમે મારું ભાઈ, મારું સાહેબ, તો 300 જવાના, 300 તો બસ ભાડું થઈ જાય, પ્લસ રિક્ષા ભાડું છે.
હમ હમ હમ
હવે બધો ખર્ચો તો લાગવાનો જ છે આપણે.
હમ
અને એ ટાઈમમાં હું અહીંયા જોબ કરતો હતો,
હમ
એટલે 15 15 દી તો પોહાય જ નહીં. હવે અમે અમારી ખુદની બે બહેનો હાહરે વળાવી છે, મારી ખુદની બે બહેનો સાસરે છે.
હા હા. હમ
હવે અમે અત્યારે વરમાં હાજા માંદા થાય તો અમે જાણ નથી કરતા, તેડાવતા નથી ને અહીંયા તો 15 દી મહિનો દી થાય ને બાના કાઢીને તેડાવી લે એમ.
હે.
અને પાછું એમ કહે કે મોકલી બેહાડી દે બસમાં, એમ નહીં કે ભાઈ અહીંયા હાહરી દીકરીને હાહરે વળાવી છે આપણે, તો એ પહેલાં એની પરિસ્થિતિ જોવો, સાસુ સસરાને પૂછો, ધણીને પૂછો, એની અનુકૂળતા શું છે, પછી આપણે બોલાવી તો વ્યાજબી લાગે.
હમ
બરાબર. આ તો સીધો ફોન કરીને એમ જ કહી કે ભાઈ મારી દીકરીને બસમાં બેહાડી દો, બસ બસ, બીજી કાંઈ વાત નહીં.
હે.
હા.
હમ હમ
એટલે ટૂંકામાં જાજો ટાઈમ તો અમારે અહીંયા રહીએ જ નથી. અમે તો બે વાર મારા પપ્પાએ અમને નોખાઈ કર્યા હતા કે ભાઈ હર કોઈના મા બાપને શું હોય મારું છે કે તોડતા હાંધતા વાર નથી લાગતી, તૂટતા વાર લાગે છે.
હે. હમ હમ
તોડવું હોય તો એક સેકન્ડ થઈ જાય ભાઈ, તૂટેલી વસ્તુ હાંધી હોય તો પાછી હંધાય નહીં.
હમ હમ
બરાબર ને? તો અમને નોખા થયા કે ભાઈ તમે શાંતિથી તમે બે માણસ કરી દો તો અમે શાંતિ, તમે શાંતિ, અમે શાંતિ.
હમ
અત્યારે ઘર ઘર અહીંયા બધું ખખડતું હોય તો બધા નોખા થાય જ છે, એમાં કઈ નવી નવાઈનું છે નહીં.
હમ હમ હમ
બરાબર ને? તો નોખા નોખા રહેતા અંતે મારી દીકરીને મૂકીને વહી ગઈ.
હે.
હા. અને મારી દીકરી અત્યારે જે એનું નામ કશિશ છે.
હમ
અને અમે અત્યારે મારી જામનગર જે આ શોપ છે ને, 17 વર્ષથી અમે શોપ હલાવી છીએ.
હમ
એ મારી દીકરીના નામેથી હલાવી છે અમે, કશિશ કોમ્પ્યુટર.
બરાબર બરાબર, સમજાયું.
એના નામથી અમે અત્યારે શોપ ચાલુ કરી છે, 17 વર્ષ થઈ ગયા.
હમ
હવે એ 1.25 વર્ષની હતી તેદીથી મારા મિસિસ એને મૂકીને વયા ગયા છે. લ્યો.
હે.
હા, હવે અત્યારે અમે અમારા ઘરના હવે મેમ્બરે બધા, અમે ત્રણ ભાઈઓ, મારા મમ્મી પપ્પા, મારી બહેનોએ મોટી કરી છે. અને એને અમે એને હરણા નથી આવવા દીધી કે તારી મમ્મી આવી રીતના મૂકીને વહી ગઈ છે. હું કામ કે કાલો વાર આપણે એને હારે વડાવાની છે.
હા બરાબર, સાચી વાત છે.
હારે વડાવા માયને આખી જિંદગી મેણા ટોણા મારે એ આપણે સહન ન કરી શકીએ. અને કોઈના મારો સાહેબ મા બાપ સહન ન કરી શકે. આપણી દીકરી કોઈક મેણા ટોણા મારે કે આ તો એના માની આગલા ઘરની હો મહિનામાં મૂકીને ભાગી ગઈ છે, તો એ ખોટું કહેવાય એમ.
હા.
એટલે અમે એને છે ને અણનાત નથી આવવા દીધી કે તારી મમ્મી આવી રીતે. અમે એક જ ઘરના બધાએ વાત રાખી હતી કે ભાઈ તારી મમ્મી માંદી હતી, એ દવા નહોતી ખાતી એટલે ભગવાને બોલાવી લીધી.
છે.
હા, ને અત્યાર સુધી હજી અમે ઘરમાં એ જ વાસ્તુ રાખી છે. મારા મમ્મીને જ અમે એને મમ્મી કેવડાવી છે. હું કામ કે મગજમાંથી ઓલું કાઢવાનું છે આપણે.
હા બરાબર, હા સાચી વાત છે.
હું કામ કે હારે વરાવાના આપણે આખી જિંદગી આપણી પાસે કઈ દીકરીને રાખી નથી, કોઈ રાખવાનું નથી. ટાઈમ એટલે હારે તો વરાવવી જ પડે.
સાચી વાત, સાચી વાત.
એટલે અમે એને અણાય નથી, આ વરદીની હતી તેદીથી મારા મિસિસ એને મૂકીને વહી ગયા છે. લ્યો. અત્યારે 21 વર્ષની અમે અત્યારે એને કરી છે અને અત્યારે કોલેજમાં છે અત્યારે.
એમ.
હા.
તો હવે આપણે કઈ જ્ઞાતિમાં કરવું છે?
એટલે કહેવાનો મતલબ એ છે કે મેં તો તમારા ઓડિયો જોયા છે. આપણે હમણાં તમારા ઓડિયો પર વાત તમને ખબર તો આપણો ઓલા ચંદ્રિકાબેનનો ઓડિયો તમારામાં હતો.
હા બિલકુલ, હા
બરાબર. એ મેં ચંદ્રિકાબેનનું આખું સાંભળ્યું, એટલે એ મેં જોયું. એટલે હું હમણાં પૂછવાનો હતો એનું છે કે બાકી છે એમ.
એનું તો થઈ ગયું.
થઈ ગયું એનું? ક્યાં ગામ થયું?
એટલે એનું ફાઇનલ જેવું જ છે ટૂંકમાં.
અચ્છા એવું જ છે. એટલે મેં હમણાં છેલ્લે ઓડિયો જોયું તો ત્યારે જે કાંઈક એમાં સંભળાતું હતું મને કે હજી બાકી છે, હજી હાલે છે વાત એમ.
પણ એની ઉંમર પછી નાની છે ને, તમારો તો 47 છે ને.
હા, એની કેટલી હતી?
એને 27 વર્ષ.
અચ્છા એમ. એટલે ટૂંકામાં 20-30 વર્ષનો 20 વર્ષનો ફેર આવે.
હા હા.
બરાબર ને?
હા હા.
હા, એટલો તો અમે માઇન્ડ હોય જ છે બધાયમાં.
હા હા.
એટલે હવે મેં પૂછ્યું એટલે આ રીતે આખી મને અત્યારે યાદ આવ્યું, મેં કીધું તમને કોન્ટેક્ટ કરી જો કદાચ લાગી જ ભેગો થઈ જાય તો ઉપર છે.
હા.
અત્યારે ફોર્મલ પેલા પૂછી લો કઈ રીતે આનું શું છે, પછી થઈ ગયા પછી આપણે ઓડિયો ડિલીટ કરવો હોય તો કઈ રીતે છે, એ બધી હું મેં પ્રોસેસ કાલ મારા પપ્પા આવ્યા હતા ને તો મેં એને વાત કરી હતી ને ઓડિયો સંભળાવ્યા હતા તમારા.
હમ હમ. હા હા. બરાબર બરાબર.
એટલે એ કીધું કે ભાઈ આમાં
હવે આપણે કરવાનું થાય તો કે હેમાં કરવું છે?
એટલે તમારે રાજકોટ જ છે રહેવાનું?
નહીં, અમરેલી.
અચ્છા, અમરેલી. એટલે ઓફિસ છે તમારે અમરેલીમાં કે?
ના ના, આપણે તો મોબાઈલ જ છે ખાલી.
અચ્છા, મોબાઈલ જ છે, ઓફિસ બોફિસ કાંઈ નહીં હોય?
હમ હમ કાંઈ નથી.
અચ્છા, એવું છે. હા, તો હવે કઈ રીતે આજે આપણે માનો કે આ ડિલીટ તો થઈ ગયા પછી આ ડિલીટ કરવું હોય તો કઈ રીતે એની પ્રોસેસ કરવી પડે કાંઈ કે એમ ઓટોમેટિક થઈ જાય?
હમ. ના, ડિલીટ ન થાય તો. નહીં, ડિલીટ ન થાય. આ તમારો નંબર ડિલીટ થઈ જાય એટલે તમારો ફોન આવતો બંધ થઈ જાય. બરાબર.
અચ્છા, અને ઓડિયો ડિલીટ ન થાય?
હા હા, ઓડિયો ડિલીટ ન થાય.
આજે યુટ્યુબ ઉપર તમે મૂકો છો એ ડિલીટ ન થાય?
હા હા હા.
અચ્છા, નંબર જ તમને જાણ કરી કે ભાઈ આ થઈ ગયું છે.
ના, હા હા, બસ એટલે નંબર કાઢી નાખીએ આપણે, એટલે તમારો ફોન આવતા બંધ થઈ જાય. બરાબર ને?
અચ્છા, તો યુટ્યુબ ઉપર તો વિડીયો ફરતો હોય ને?
એ ફરતો હોય પણ નંબર તમારી ઉપર કોઈનો ફોન ન આવે પછી. બરાબર ને?
અચ્છા, અમારી પર કોઈનો ફોન ના આવે.
હમ. હા બિલકુલ, હા.
ઓકે, બરાબર.
હા હા.
હા, તો હવે કઈ રીતે આપણે ગોઠવશું?
બસ કાંઈ નહીં, તમે તમારો ફોટો મોકલો.
હા,
બરાબર.
અને આમાં ઓલા યુટ્યુબમાં નંબર જે આવતા હોય એ નંબર કેમ ખબર પડે આપને?
કયો નંબર?
આમાં અમુકમાં 504 ને 420 ને 179
હા એ તો તમે જોવો એટલે ખબર પડી જાય, તમારો નંબર આવી જાય ઉપર.
એ કઈ એટલે કેદી આવી કઈ ખબર કેમ પડે કે આજે અમારો આવશે
એ જ્યારે વિડીયો અમે મેલીએ ને ત્યારે ખબર પડે. એટલે તમારો વિડીયો 2-3 દિવસમાં આવશે ને પછી તમને ખ્યાલ આવી જાય.
એમ?
બરાબર. હા હા હા.
હજી મને પપ્પા પૂછતા હતા કાલે કે આપણે આ કે બધાયમાં આવે, મેં યુટ્યુબ ચેનલ યુટ્યુબ જેટલામાં હોય ને મોબાઈલમાં એ આવે, પણ તું કે સર્ચ કરવું પડે આપણે.
હમ.
મેં કીધું એમને એમ નહીં, અમે સર્ચ કરવું પડે.
સર્ચ કરવું પડે પછી, એમ નામ ન આવે. હમ.
એટલે તમારા તો વગર સર્ચે હું જોઉં છું ઓડિયો એટલે ચાલુ કરીને મેં સૌથી પહેલા જ તમારું મને દેખાય છે.
હા હા. એને હા, સાચી વાત છે.
હા
એને હું સબસ્ક્રાઈબ કરેલું હોય અને ઓલ સિલેક્ટ કરેલું હોય ને એટલે બધા વિડીયો આવે રાખે.
હા
જ્યારે મેલીએ ને ત્યારે નોટિફિકેશન તમને મળી જાય સીધું.
હા હા, સૌથી પહેલા તમારું જ મને દેખાય છે.
બરાબર ને? એને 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 એમ છે તે.
હા, બીજાનું નથી દેખાતું મને.
સાચી વાત, સાચી વાત. એને એને
હિતેશભાઈનું ઓછું દેખાય છે, પણ તમારું વધારે મને દેખાય છે.
બરાબર બરાબર. બિલકુલ બિલકુલ, સાચી વાત, સાચી વાત.
એટલે મેં કહ્યું હવે કોન્ટેક કરું. મેં કીધું હવે હું કામ કે આમાં અત્યારે છે મારું સાહેબ હરેક કાસ્ટમાં તકલીફ તો બહુ જ છે.
સાચી વાત, સાચી વાત.
હરેક કાસ્ટમાં એ આતુને માણસો અત્યારે કર્ણાટક કે મહારાષ્ટ્રથી લઈને આવે છે, નાગપુરથી ને બધે.
હા, ક્યાંથી ક્યાંથી લાવે, સાચી વાત, સાચી વાત.
અને
હમ.
મારા માટે અમે એકવાર ગયા હતા.
હે.
હા, જ્યારે અમારું છૂટું થઈ ગયું ને, અમે ડાયવોર્સ કર્યા ને, ત્યારે મારા માટે અમે નાગપુર ગયા હતા.
હા હા. અત્યારે ગયા છે. હમ હમ. બરાબર.
ત્યારે બધું ઓકે થઈ, ફાઇનલ થઈ ગયું હતું.
હમ હમ
તો વાત હું આવી, દલાલે અમને શું કીધું કે અમે ત્યારે છોકરા છોકરીનું કરાવી છીએ ને ત્યારે બેનું HIV test કરાવી હતી.
હમ. હે
હા, એવું કામ કે કાલ સવારે કોકને કાંઈક નીકળે તો અમારી કારણ વિનાની નામના ખરાબ થાય.
હા, એ તો બરાબર.
લેવા દેવા વગરની એમ વાત પૈસાની નથી, પણ નામના ખરાબ થાય ને એ ખોટું કહેવાય. એટલે પપ્પા એ મગજમાં રાખ્યું હતું. અમે એ લોકો અહીંયા જોઈએ ગયા, અમારે ઘરે આવ્યા હતા, રોકાણા હતા. પછી એ લોકો ગયા, પછી અમે અહીંથી 5 જણા ગયા હતા. અને એમાં બધું ફાઇનલ થઈ ગયું હતું. ઘર મેં સર બે બેનો જ ખાલી હતી, એની દીકરી જ હતી નાગપુરમાં. કોઈ માં બધું ફાઇનલ થઈ ગયું. દલાલે અમને કીધું કે તમે ખરીદી કરો, હું સ્ટેમ્પ પેપર લઈ ટાઈપ બાઈપ બધું કરાવી લઉં. એટલે પપ્પાએ વાત કરી કે ભાઈ તમે ઓલું કઈ ટેસ્ટ કરાવવાનું કહેતા તો એ શું છે, હાલો એ પેલા પતાવીએ આપણે. એટલે દલાલે કીધું કે ભાઈ એ બધું ઓકે છે, અમે આવ્યા ને આ રિપોર્ટ કરાવી લીધો છે, તમે તમારા ત્યાં જાઓ, હું રિપોર્ટ તમને કુરિયર કરી દઈશ પછી કઈ. એટલે પપ્પાએ પાડી ના કે ના એ કાંઈ નથી કરું, તમે પેલા રિપોર્ટ દેખાડો, એમાં ખબર પડે રિપોર્ટમાં શું છે. એ ટૂંકામાં પેટમાં પાપ હતું એનામાં, એટલે કાકા વગર ખોટું બોલવા માંડ્યા, આમ છે તેમ છે ને ગોતવું પડશે, તમને ભરોસો રાખો, હું ખોટું કરીને અમે કોઈ દી ને એમ. એટલે પપ્પાએ કીધું ના તો એક કામ કર, આપણે ફરીથી રિપોર્ટ કરાવીએ અહીંયા, એટલે ખબર પડી જાય એમ, મને શાંતિ થઈ જાય ને એમ. એટલે વાં અમે રિપોર્ટ કરાવ્યા નાગપુરમાં, તો છોકરીને HIV આવ્યું.
ઓહો, સમજાઈ ગયું.
HIV આવ્યું એટલે અહીંયા ડોક્ટરને અમે પૂછ્યું, ડોક્ટરે આપણા અહીં અમારા જામનગરના હતા, એ ડોક્ટરને પૂછ્યું, રિપોર્ટ બિપોર્ટ જોયા, ડોક્ટર બધું કીધું કે ભાઈ હવે હું તો તમને એક ભાઈ ડોક્ટર તરીકે નથી કહેતો, એક મેમ્બર તરીકે કહું છું કે આ HIV નીકળ્યું છે, તમે આ ન કરો તો વધારે સારું છે. હું કારણ કે HIV નો રોગ એવો છે કે એની કોઈ દવા છે નહીં. એ મારા મળે એટલે કહેવાય છે કે છે ને અત્યારે જે નારિયેલ બાંધે ને કેન્સરનો આ HIV રોગ બાંધે. એટલે હું તો તમને જાણ ના પાડું છું, પછી તમારે બેની જેવી અનુકૂળતા. છેલ્લે અમને એમ કીધું કે ભાઈ હવે આની ઈલાજ શું, આની ઈલાજ કોઈ વસ્તુ નથી કાંઈ, કે જ્યાં સુધી દવા ચાલુ રહેશે ત્યાં સુધી આ રોગ બંધ રહેશે. જેવી દવા પૂરી થાય એટલે આ ઉથલો મારશે, સૌથી પહેલા વારો આવશે તો આ ભાઈનો વારો આવશે, જલ્પેશભાઈનો વારો આવશે. હું કામ કે સાથે તો હોય જ છે એ, બરાબર છે, સાથે ઉતાવળ વારા ફરી વારા ફરી ઘરમાં બધાય આનો ચેપ લાગતો જશે. એટલે એના કરતા ન કરો તો વધારે સારું એ કઈ.
હા હા, કાંઈ વાંધો નહીં, વાત આપણે ઘણી થઈ ગઈ છે, તમે ફોટો મોકલો તમારો, બરાબર?
ઓકે હાલો. અને ફોટો મોકલા પછી તમને જાણ કરું ને?
હા બસ, હા હા હા, ફોટો તમારો વોટ્સએપ નંબર કયો છે?
વોટ્સએપ નંબર છે મારી પાસે, મારો ઓફિસનો નંબર છે.
હા મોકલી દો. હા કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
ઓકે હાલો.
હા, વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.